દેશને અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદી અપાવનાર રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીને નિર્વાણ દિન નિમિત્તે તેમને શ્રદ્ધાસુમન આપવાની સાથે સુરત ઉધના વિધાનસભા કોંગ્રેસ પરિવાર દ્વારા કેન્ડલ માર્ચ પણ યોજવામાં આવી હતી.
રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના નિર્વાણ દિને અનેક સામાજિક અને રાજકીય સંગઠનો દ્વારા તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરાય છે. તે સુરત શહેર કોંગ્રેસ સમિતિના સુરત ઉધના વિધાનસભા કોંગ્રેસ પરિવાર સુરત દ્વારા શહેર કોંગ્રેસ ઉપપ્રમુખ હરીશ સૂર્યવંશી સહિતનાઓની આગેવાનીમાં ઉધના વિધાનસભા વિસ્તારમાં આશીર્વાદ ટાઉનશીપ પાસે કેન્ડલ માર્ચ યોજી ગાંધીજીને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી અને મહાત્મા ગાંધીજીના હત્યારાઓથી દેશને બચાવવાનો નારો લગાવ્યો હતો. સુરત પૂર્વ વિધાનસભા કોંગ્રેસ પરિવાર દ્વારા યોજાયેલા કેન્ડલ માર્ચમાં મોટી સંખ્યામાં કોંગ્રેસીઓ કોવિડ ગાઈડલાઈન સાથે જોડાવા પામ્યા હતા.
હરીશભાઈ સૂર્યવંશી, સુરત શહેર કોંગ્રેસ ઉપપ્રમુખ, ઉધના 164 વિધાનસભાના નિરીક્ષક છું. આજે 30 જાન્યુઆરી ગાંધી નિર્વાણ દિવસ નિમિત્તે અમે તમામ વિધાનસભાના અંદર અમે કાર્યક્રમ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખેલો હતો અને તેમાં ખાસ કરીને અત્યારે જે આપણા ગુજરાતના અંદર આપણે પેલા ભડવાની જે કિશન ભડવાની જે હત્યા કરવામાં આવી છે તે એક ભારતીય જનતા પાર્ટી એક ષડયંત્ર રચીને આ કામ કરવામાં આવ્યું છે. ખરેખર જ્યારે તેઓને ધમકી મળી હતી એ ભાઈ માફી માંગી રહી છે, છતાં પણ ભારતીય જનતા પાર્ટીના જે ગૃહ ખાતું છે તદ્દન નિષ્ફળ ગયું છે અને સાથે સાથે તેઓ તરફથી જે મોલ્લાજીની ધરપકડ કરી લેવાની હતી અને પણ જ્યાં સુધી એને ધરપકડ કરી દીધી હોત તો આજે એ પરિવારનો છોકરો ગુમાવ્યો નહીં હોત. પણ આજે ગોડસેના જે પરિવાર જે છે તે હિન્દુત્વ એટલે હિન્દુ એ છે કે હિન્દુ તમામ સમાજને લઈને ચાલે છે અને જે આપણે વૈષ્ણવ ભજન તું તેને કહીએ પીડ પડાથી જાય નહીં. તો આજે નાનામાં નાનો વર્ગ છે, નાના નાના કક્ષાનો વર્ગ છે, તો તે વર્ગને એકતા અને અખંડતા રાખવાનું મહાત્મા ગાંધીએ આપણે સૂચન આપેલ હતું. પણ આજે ભાગલાવાળી તત્વવાળી સમાજની અંદર અને ધર્મના નામ પર રાજનીતિ કરનાર આ લોકોને ચલાવી લેવાય એમ નથી અને મહાત્મા ગાંધીના વિચારો અમે નાના બાળકોથી લઈને યુવાનોને અમે પ્રેરિત થાય તે માટે અમે આ કાર્યક્રમ રાખેલ છે.
સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સુરતની તમામ વિધાનસભામાં કેન્ડલ માર્ચ યોજી ગાંધી નિર્વાણ દિવસે શ્રદ્ધાંજલિ અર્પી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.